હું Hitesh Anadkat, Rajkot wholesale textile merchant એસોસિએશનનો પ્રમુખ છું. ગત તારીખ 9/3/2025ના રોજ અમારા ટેક્સટાઇલ એસોસિએશનના વેપારી મનાલી ટેક્સટાઇલ, દિવાનપરા મેઇન રોડ ખાતે 13.62 લાખ, 13,62,000ની રોકડ રકમની ચોરી થયેલ હતી. આ બાબતે અમે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી છે અને રાજકોટના ડીસીપી ઝોન 2 સાહેબને રૂબરૂ મળી રજૂઆત કરી છે, સીપી સાહેબને રૂબરૂ રજૂઆત કરી છે, ભારતીય જનતા પાર્ટીના પક્ષ પ્રમુખને રૂબરૂ રજૂઆત કરેલી છે, ધારાસભ્યશ્રીને પણ લેખિત રજૂઆત કરી અને આ માહિતીગાર કર્યા છે. આજે એક મહિનો જેવો સમય થયો છે, છતાં પોલીસ તંત્ર દ્વારા ચોરના કોઈ સગડ નથી મળ્યા એવા જવાબ આપવામાં આવે છે. અમને યોગ્ય ન્યાય મળે અને અમારા વેપારીઓને તાત્કાલિક રકમ પાછી મળે એવી અમારી અપેક્ષા છે.
sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.